Hello guys, કેમ છો બધા? તમારું નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે નવ અને અહીંયા અમારા બ્લોગ જોઈ છે, જોવો. અને અહીંયા મારા પપ્પા બેઠા છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને.
હવે હું મમ્મીને જણાવ, મમ્મી વાસણ ઉટકે છે, જો ઠામડા ઉટકે, ઠામડા.
ये क्या है?
તમારા મમ્મી ઠામડા ઉટકે છે, જો. અને અત્યારે બાઈલે કંઈક આવો વ્યૂ છે. ઠામડા ઉટકી લીધા,
હાલ વિસરાવા,
लेकिन एक सेकंड,
ઉટકી લીધા એમ કહું મોડી વિસરું.
હાલ વિસરાવા.
અને અહીંયા જો ત્યાં છે એક, ને આ અમારું તુલસી છે. એમાં બ્લોગ તમે જોતા જશો તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. અને ગાઈસ, તમે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે ને અત્યારે જોઈન કરી આવો. બાઈએ નકું હોય છે તે તમે જણાવો. જો ટોપી વાળો. અને આ છે ધ્યાન ને ટ્રક બતાવો. હવે આપણે જઈએ ઉપર. અને આજે મેં બ્લોગ મોડો લેટ ચાલુ કર્યો, કેમ કે ટાઈમ નહોતો આજ. અને આજે વાયડી થાય છે, અંદર છે જો. બીગે બીગે.
One day later.
Hi guys, જો મેં ટોપી વાળી છે, કેવા લાગ્યું કમેન્ટમાં કહી જો.
આમ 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 આમ
જો કેવા લાગુ છું, ટોપી વાળી છે.
આમ હરખી બતાવતા.
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા બાર અને મારા પપ્પા હજી જમવા નથી આવ્યા, હમણાં આવશે જમવામાં. અને આજે જમવામાં છે દાળ ભાત.
દાળ અને ભાત મારા મમ્મી કરે છે.
હું અને મારા મમ્મી મરચા કરે છે, જો
મરચા રાયતા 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 મરચા, રાયતા મરચા. અને આ છે હળદર.
રાયતા મરચા. ને આ છે મરચું ને આ છે કચરો.
ये क्या है?
તો ગાઈસ, અરે તમે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાઓ. જો સાત હજાર સબસ્ક્રાઈબ થાય છે ને તો અમે ડેઈલી બ્લોગ બનાવશી. સાત હજાર સબસ્ક્રાઈબ થાય ને તો અમે ડેઈલી એટલે ડેઈલી બ્લોગ બનાવશી, તમે જોઈજો. તો ગાઈસ, અત્યારે મારા પપ્પા જમવા આવી ગયા છે, જો.
Hi guys,
અને આ છે દીદી, જો.
ગાઈસ બાય ગાઈસ બાય.
અને અત્યારે વાગ્યા છે એક.
guys इसमें आती है बारिश।
ને આ તો કઈ સારું વાતાવરણ છે જો.
દરરોજ સારું જોયું.
અમારા દીદી બેન ધુમાડા નાખે છે.
જમવામાં છે દાળ ભાત, આદુ.
મારે ખાવું હે.
ના નાને ભૂખ લાગી છે.
જમવામાં છે દાળ ભાત. આજે રવિવાર સ્પેશિયલ મેન્યુ દાળ ભાત.
તો મારી મમ્મીને થારા દાળ ભાત કરતા આવડે છે. કેવું કેવું
બાકી કોઈને નથી આવડતા.
તું કાયડો કાયડો દેખાણો.
A few moments later.
કાંઈ અમે સેન્ડવિચ બનાવી છે જો. અને આજે મારા ઘરે આવ્યા છે મહેમાન.
મારા આંટી મમ્મી આવ્યા કે
મારા આંટી મમ્મી આવ્યા, નાના નાની થાય. અમે બે ભાઈએ ટોપી પહેરી જો. અને આ ગ્રેની ગેમ રમે છે જો. આ નો રમાય આવું. ના બનાવી દે સેન્ડવિચ. અને મારા પપ્પા અત્યારે જ આવ્યા જો. આ આવ્યા. હાલો પપ્પા જો, હજી અત્યારે જ આવ્યા છે મારા પપ્પા.
હા,
અને આજે અમારે સેન્ડવિચ બનાવી. રવિ કાકા જો, આ કામે નથી જવાનું એટલે હે બેઠા હે. ના ભાઈ ગેમ રમે છે. અને આજે અમારા ઘરે મહેમાન આવ્યા,
કોણ લે?
બધા ખાવા બેઠા છે જો.
બસ કઈ ન હોય.
અને જમવામાં છે સેન્ડવિચ.
લાઈટ ચાલુ કરો ને પણ.
આડો મોબાઈલ રાખાય અને તાય છે જમવામાં. અને અમે પેલા જ જમી લીધું.
મારો તો સીન લે. મોબાઈલ પાછો આનો કરવાનો.
અને અમે ખાઈ લીધું છે. આ ભાઈ જો, એક દાદી આ હુલિયો હુલિયો. આ આખો ધ્યાન દેખાતું નથી.
Two thousand years later.
મારી મમ્મીએ શું બનાવ્યું છે કહું? તો મમ્મીએ બનાવ્યા છે મમરાના લાડવા. જો તો છે કે
આવો નહીં કાંઈ.
જો
તો ગાઈઝ, આજે મારા મમ્મી મમરાના લાડવા બનાવે છે. મમ્મી મમરાના લાડવા અને આટલા વારી નાખ્યા હે. હવે આપણે આપણે વરાવશું, કેમ કે પછી જામી જાય ને એટલે.
મમ્મી, હું ખાઉં?
ચાલો હવે પછી મળીએ.
બની જાય છે એટલે તમને બતાવશે કે
હા, આટલા તો બની ગયા હે, હમણાં બની જાય છે. અને ગાઈઝ, હવે ઠંડી આવી ગઈ એટલે હવે આવું બધું બનશે. આપણે શું હા
શિયાળો આવ્યો એટલે હવે બધું અડદિયા, મમરા લાડવા, તલ હાકરી, માંડવી પાક એવું બધું ખાવાનું છે હવે.
છે અને બનાવશે મમ્મી. હાલો હાલો, આપણે ઘાય ઘા વરાવા માંડી.
હું આ પેલું ખાઉં છું.
મારે તન્વી જો લાડવા વરાવા માંડી હવે.
વરાવા જ પડે, નકર ન.
ખાવા એટલે વરાવા પડે, નકર એમ કે મમ્મી ખાવા ન દે લાડવા.
ના ઓ, ખાવા તો દીએ જ, પણ આ તો જામી જાય ને એટલે, નકર તો વારી નાખે. આ તો રોટલી થઈ ગઈ.
નો આવડે તો આ ખાલી ખાવા વાળું જ છે.
હું કરાવું
હા, અને ગાઈઝ એકવાર તો એમ કહેતો હતો કે એને મારે મમરાના લાડવા ખાવાના, એને હાટુ સ્પેશિયલ મમરાના લાડવા બનાવ્યા ને તો એ ધીંગાણા કરતો હતો ને એમાં એને બારે ગયો ને તો વળ્યો, હોઠ હોજીને ગયો તો.
કેદી
હા, અરે ઓલો
નાનો હતો તે.
એમાં તની બેન તાવ આવે તોય રોજ
અમે બાયલા
આને આને લાગ્યું હોય ને તોય રોવા માંડું એને જો.
અમે બાયલા નથી. હું તો આ પડ્યો હતો ને આખી દાઢી મને કેવું મોઢું.
હા, પણ તું છોકરી હોત નહીં તો ને. ઈ ગાઈઝ એકવાર એને મેડી ઉપર ચડતા ચડતા પડ્યો તો ને તો એની દાઢી સોલાઈ ગઈ હતી. ગાઈઝ હવે હેને થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, કેમ કે
મિસ્ટેક નથી થઈ પણ જામી ગયું એટલે એને સેજ ગરમ તો કરવું જ પડે.
હા, પણ એટલે મિસ્ટેક તો થઈ ગઈ ને ઠંડીની લીધે, કેમ કે આપણે કઈ ઘા વરાવ્યા નહીં ને એટલે
એટલે સેજ ઓલું થઈ ગયું, પણ એને કાંઈ થાય નહીં, બગડે નહીં, તોય બની જાય.
બગડ્યા નહીં, પણ આ તો જામી ગયું હે. આ કેમ મમરાના લાડવા જામી જાય એમ, એટલે એટલે હવે બીજી વાર ગરમ કરે છે. હલો, ગરમ થઈ ગયું. હલો હલો હલો, કઈ ઘા ભરવા માંડ્યો? <laughs> જો ખાવા માંડ્યો ગાઈઝ. હમણાં પછી રોટલી થઈ છે ને તૈયાર, એમ કે છે હવે મેં નથી ખાવી.
રોટલી નહીં ખાય પછી.
થઈ ગયા છે ગાઈઝ અહીંયા જો.
Two hours later.
તો આપણે આવી ગયા છીએ ઘરે ને અહીંયા જો રાંધવા બાંધવાનું હાલે છે. ભાખરી બનાવી છે, ભાખરી. અમારા ભાખરીની કારીગર છે. ના, અમારા તન્વીબેનને તો બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. આજથી સ્કૂલ ચાલુ થઈ ગઈ તોય મોબાઈલ જોવે. દાંત કાઢમાં. બીજું શું બનાવ્યું?
બટાકાનું શાક.
ભાખરી, ભાખરી, ખાખરો, ભાખરો.
ભાખરો ખાવા ચાલે જે લાવ્યા હોય ને મને મશીન હમું કરી. હાલો,
શેનું મશીન?
વોશિંગ મશીન પાણી નીકળે.
શું થઈ ગયું? એવું પાણી તો વોશિંગ મશીનમાંથી ન નીકળે, શેમાં નાકમાંથી નીકળે?
જાવ ને હવે, એ બદલાવી નતું, કદાચ બદલાવી દે. જાવ,
એ તો સર્વિસ કરવાનું હોય.
હા તે કર નાખો ને સર.
આપણે આપણે એક દી વેલા આવ્યો ને એક દી એ આ જોઈ ન હોય, કાંઈક ને કાંઈક કામ ચીંધી જ ગયું હોય.
જો તમે કયો કે હું હું હાથે બધું કરો કયો.
અને હા, આપણે હાથે રિપેર કરી એટલે કોઈ રિપેર કરવાનું ઓર્ડર બોર્ડર દેતા નહીં.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।